કેટલા
હાય હાય હાય, ફોન તો આપણે અનબોક્સ કરી નાખ્યો, હવે એનું પેમેન્ટ દેવું પડશે ને. જો પેમેન્ટ દેવી કેટલી?
કેટલી ગાડી દેખાડી દીધી તમને જોજો.
ભાઈ 900 રૂપિયાની ઘડીમાં સર્વિસ હોતો ના આવે, 200 રૂપિયાની તેને ઠેલી આપી. ચલો આ છે નવો. જો
બસ લ્યો, હવે માનું નવો ફોન છે.
ગુડ મોર્નિંગ ભાઈ, સુપ્રભાત બધાને. આમ તો 11 વાગી ગયા છે, પણ તોય તમને બધાને ગુડ મોર્નિંગ. હકીકતમાં મારે તમને ગુડ ઇવનિંગ એવું કંઈક કહેવું પડે. બપોરનું મને કંઈ ખાસ ખબર નહીં શું કહેવાય. આ જો ભાઈ ગુડ આફ્ટરનૂન આવે, એટલે ઇવનિંગ.
ગુડ આફ્ટરનૂન આવે, ગુડ આફ્ટરનૂન આવે, ઇવનિંગ સાંજે.
હાજર કીધું તું ને, મને નથી ખબર પડતી બરાબર.
એમ કહેતો કઈ નિહાળમાં ભણ્યા હતા?
તમે જ્યાં ભણતા ત્યાં જ હું નથી ભણતો. કંઈ નહીં, હાલો સાહેબને ઠપકો આપી દઈશું પછી.
સાહેબને ઠપકો આપવો પડશે.
સાહેબ પણ આ વિડીયો જોવે છે યાર, બ્લોગ જોવે સાહેબ હોતા ને.
સાહેબ હરખું ભણાતું નહીં, ભણાય નહીં.
કાંઈ નહીં, હાલો ભાઈ, સાહેબે સરખું જ ભણાવ્યું હતું, પણ મને એકચ્યુઅલી અત્યારે ભૂલાઈ ગયું. તો ભાઈ જો છોકરા પાછા તૈયાર થઈ ગયા છે અને તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા છે. હવે કઈ બાજુ જવાનું છે જેકભાઈ? આપણો આજનો પ્લાન શું છે?
રાજકોટ રાજકોટ રાજકોટ.
રાજકોટ. રાજકોટ
ના ના, પરાયણે સુખના સૂરજને ઉગાડવા જવાનું.
પરાયણે સુખના સૂરજને ઉગાડવાનો છે. કેમ કે ઓલરેડી યાર તમે બધા છે ને ટાઇટલ થંબનેલ તો જોયું જ છે, એટલે ખબર તો પડી જ ગઈ છે કે આજે આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે. તો ચાલો હવે જાવી રાજકોટ બાજુ અને જલ્દીથી સુખના સૂરજને ઉગાડવી.
Welcome, Vanraj.
થઈ ગયા છે ભાઈ ઓન the way Rajkot બાજુ હાલતા, અને અત્યારે એકચ્યુઅલી આપણે પહોંચી ગયા છીએ હાઈવે ઉપર. ક્યાં પહોંચ્યા એ નથી ખબર. હમણાં થોડીક વાર પહેલાં વીરનગર આવ્યું હતું, તો આપણે છે ને હાલતા થઈ ગયા છીએ. હવે 12 વાગી ગયા છે, 1 વાગ્યાની આસપાસ રાજકોટ પૂગ્યું ને એટલે પહેલાં તો પેટ પૂજા કરવી પડશે. ભૂખ લાગી છે?
શણગારેલો રોટલો.
શણગારેલો રોટલો ખવડાવવાનો.
સ્પોન્સર કોને ખબર છે?
સ્પોન્સર કોણ છે કહી દો, જલ્દી કહી દો.
જે 1.5 લાખ નો મોબાઈલ લેવાના છે.
એટલે ના ના હો ભાઈ, આપણે સ્પોન્સરની વાત નથી થઈ.
પાલટી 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 પાલટી.
બંધ કરી દઉં હું વિડીયો. ગયા છે આપણે રાજકોટ. આપણે તો જમવા જવાનું જ છે, પણ એની પહેલા જો ગાડીને થોડુંક ખબર લેવી. અહીંયા જો ભાઈ આપણે ગાડીને ખવડાવવા માટે મૂકી દીધી છે. પ્રેજોડીને છે ને અહીંયા પાર્ક કરી દીધી છે, કેમ કે અહીંયા છે સીએનએમ કલેક્શન. સીએનએમ કલેક્શન એટલે તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે નીલભાઈની દુકાન. તો નીલભાઈની દુકાને આવતા રહેશે ને ભાઈ આપણે ફર્સ્ટ ટાઈમ, આપણે બે ફર્સ્ટ ટાઈમ ભાઈ, હું પહેલી વાર.
પહેલી વાર આવ્યા છે કા હું? ચાલો ચાલો, પહેલી વાર.
ચાલો ચાલો, નીલભાઈને ઉઠાવી લીધા ને ડાયરેક્ટ આવી ગયા છે. કઈ જગ્યાએ મને નામ નહીં આવડે.
નાના મામા સર્કલ શણગારેલો રોટલો ખાવા.
શણગારેલો રોટલો ખાવા, શણગારેલો રોટલો ખાવા માટે આપણે આવતા રહ્યા છીએ.
છે કે પીઝા પાર્લર.
અને પીઝાનું અનબોક્સિંગ કરો. ચાલો, જેકભાઈના હાથોથી કરવાનું છે અને એક પીઝાનું નીલભાઈના હાથોથી. જો ભાઈ આવડા મોટા પીઝાના બોક્સ આવી ગયા.
તો ફાઇનલી મિત્રો, આપણે દૂર દૂરથી
થઈ ગયું અનબોક્સિંગ ભાઈ. ભાઈ જો ઘી ચોપડેલો મોટો જબરો પીઝો આ બાજુ વતન છે. ભાઈ આનું અનબોક્સિંગ કરો તમે.
એક શણગારો થોડો.
જો શણગારવાનું કામકાજ ચાલુ છે.
ચીકુ ને
મસ્ત મજાના પિઝા ખાઈને હવે છે ને આપણે આવતા રહીએ છીએ ક્રિસ્ટલ મોલ. અને આ ભાઈ માટે, કેમ કે આ ભાઈને ક્યાં કઈ આ ભાઈ જો અહીંયા મોલમાં પણ આવી રીતે કંઈક છે.
એ ઓલા પર હું ભવિષ્યવાણી કરે.
અને આ ક્રિસ્ટલ મોલ હે Fan club.
Fan club.
ભાઈ આખો મોલ જોઈ લો. અહીંયા આપણે શા માટે આવ્યા છીએ? આ ભાઈ માટે આવ્યા છીએ.
મારે કામ છે થોડુંક.
આ ભાઈને એક ઓરિજિનલ વસ્તુ જોઈએ. ઓરિજિનલ વસ્તુ તો મોલમાં જ મળે ને ભાઈ. શોખીન જેવડો હે ભાઈ આ ભાઈ. અત્યારે છે ને આપણે આવતા રહીએ છીએ ઘડિયાળના શોરૂમમાં, કેમ કે જેકભાઈને લેવાની છે એક સરસ મજાની ઘડિયાળ. જો ભાઈ મોંઘી મોંઘી ઘડિયાળનું કલેક્શન જોવો ભાઈ. આ આપણી તો ઓકાતની બહાર છે, પણ આપણે નાનું એવું સફરજન અહીંયા આપણે દેખાડી દઈએ. લીધે ને ભાઈ લીધે.
લીધી લીધી ગરો.
800 રૂપિયાની ઘડિયાળમાં ખોખું જ લાગે છે 200 રૂપિયાનું. આ
સુખનો સૂરજ ઉગ્યો, સુખનો.
થેલી થેલી
થેલી થેલી.
200 રૂપિયા આમ જો, સૂરજ ઉગ્યો 200 રૂપિયા, 800 રૂપિયા ઘડિયાળ લીધી ને 200 રૂપિયા, 900 રૂપિયા ઘડિયાળ લીધી ને.
થેલી 150 રૂપિયા, 150.
ઘડીક ડ્રાઈવરે આ બાજુ જોઈ જાઓ, બધા આ બાજુ જોઈ જાઓ, ગાડી જ્યાં જાય ત્યાં જાય.
સુખનો સૂરજ ઉગ્યો. મારે હમણાં ઉગશે હો, થોડી જ વારમાં, થોડી જ વારમાં સુખનો સૂરજ ઉગાડવાનો છે.
થોડીક વાર
ખેંચી નો કરી દઉં.
હા,
ગરવાની સર્વિસ આવશે નાખવાનું, બાકી ઉગવાનું
ખેંચીને
સર્વિસ હોતન આવશે ભાઈ.
ઉગવાનું. હા,
900 રૂપિયાની ઘડિયાળમાં સર્વિસ હોતન આવે ને 200 રૂપિયાની તેને ઠેલી આપી.
Bye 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 bye.
બસ હવે ખાલી ને ખાલી 2 જ મિનિટમાં સુખનો સૂરજ ઉગવાનો છે. ફોન હું તમને દેખાડી દઉં.
કેટલા બેન કરી નાખ્યું?
જો ભાઈ આ રહ્યો આપણો
આયા બેહી જાય ને પછી આયા બેહવાનું હે ને,
આયા બેવાનું આયા આયા
ફોન 16 pro max.
આયા બેહવાનું એમ
બેવાનું.
હા હા, જો એ ખુરશીએ બેવાનું છે.
કે અરે
અરે હેઠો ઉતર ભાઈ, હેઠો ઉતર હાલ.
સુરત ને આગો કરવામાં આવો ખેંચીને.
કઈ નહીં, હાલો એના પેલા છે ને 2-3 રીલો બનાવવી પડશે, કેમ કે ગામને દેખાડવું પડશે ને.
પછી તું આ બાજુ જોઈ લે, ફોન લઈ લે, મત ઘા કરી દે.
મેં આઈફોન લીધો 1.5 લાખ.
પેલા આવ છું.
આઈફોન 1.5 લાખ નો લીધો છે ભાઈ, તો ગામને દેખાડવું જરૂરી છે.
પછી આ ખોખું મૂકીને પછી એને પેલા ફોન દેખાડજો ને પછી મને ઓપન કરી દેજો. રેડી? હું તો સાઈડમાં નીકળી જ ગયો છું. આ તો વાત છે. હાલ,
પૈસા અનબોક્સિંગ તોડવાનું જ હોય ને હવે.
તોડ નાખો ને.
હાલે મોબાઈલ આવ્યો તો તોડવાનું જ હોય ને. હું યાર
હમો કેન પાસે.
ગમે એમ કરતા કાઢો કે રે સુખના સુરજ ને. વાહ, ત્રણ કેમેરા. ઓય હોય હોય હોય, અરખાણો હો બાબલો.
ઓય હોય હોય હોય.
કેટલા નથી યાર.
હાય હાય હાય,
Next level feeling, next level.
ready. સુખનો સૂરજ ફાઇનલી ઉગાડી દીધો. કેદુના વાટ જોતા કે આપણા હાથમાં પણ 3 કેમેરા વાળો ફોન હશે. આવી ગયો છે 3 કેમેરા.
ફાઇનલ આવી ગયો ત્રણ કેમેરા.
લોગો દેખાડ દો.
દેખાડ દે. હા, દીખા દીખા દીખા.
લોચો માર્યો ને
લોગો.
વાહ ભાઈ, ન્યૂ બ્રાન્ડેડ ઓ પ્લસ પ્લસ પ્લસ.
એ નો આવે હવે થોડી ના.
વાહ ભાઈ વાહ, ક્યાં રેડી રેડી ભાઈ.
ભાઈ ફોન તો આપણે અનબોક્સ કરી નાખ્યો, હવે એનું પેમેન્ટ દેવું પડશે ને.
લઈ લે, ચાલો.
જો પેમેન્ટ દેવી.
કેટલી ગડ્ડી દેખાડી દેવી તમને, જોઈ લો.
કેટલી ગડ્ડી છે ભાઈ?
એક ગડ્ડી, બે ગડ્ડી, ત્રણ ગડ્ડી, ચાર ગડ્ડી. વાયો ગડ્ડી ને હોય ને કઈ ન વધવાનું,
લગભગ 2 પેટી પૂરી થવાય ને, પણ 2 પેટી પૂરી નથી, 2 પેટીમાં થોડાક ઓછા હે. હા, નાક પાસે ક્યાં લઈને આવો યાર.
માત્ર ખાલી આટલું વધ્યું છે.
હા, જે બધું
જો આટલા
એ એક સફરજન આવ્યું એ તે કેવું ખબર હે, એઠું એઠું.
બટકું ભરેલું.
હા,
આટલા પૈસામાં જો ભાઈ આ એક સફરજન આવ્યું.
કઈ વાંધો નહીં, પૈસા હાથનો મેલ છે ભાઈ, આજે ને કાલ નથી.
પૈસા હાથમાં મેળ છે, ફોન તો હાથમાં ને હાથમાં રહેવાનો છે ને.
હા, એ તો હાથમાં રહેવાનો ને, કઈ વાંધો નહીં, દઈ દો.
કઈ નહીં, ચાલો દઈ દેવી. ભાઈ ભાઈ આપણે ખર્ચો કરી નાખ્યો છે મોટો, સુખનો સૂરજ ઉગાડી દીધો છે. એટલે કે ફોન લઈને હવે ઘર બાજુ થઈ ગયા છીએ હાલતા. અત્યારનું જે શૂટ છે ને એ આપણા નવા મોબાઈલમાં, 3 કેમેરા વાળા મોબાઈલમાં શૂટ થાય છે, તો આની ક્વોલિટી જરાક કોમેન્ટ કરીને કહી દેજો. જો કે કેવા પણ આમાં કઈ આવે નહીં. આ યુઝરને ઓલરેડી પૂછવી કેમ કઈ ના ઘટે ને પાછળ વાળા યુઝર.
કાંઈ ન ઘટે, ન ઘટે,
કઈ ઘટે નહીં, કારણ કે પૈસા ઘટે એવા રાખ્યા નથી ભાઈ.
હા, પૈસાના ડટા ડટા દીધા છે જે તમે ઓલરેડી વ્લોગમાં આગળ જોઈને આવ્યા છો. અને અત્યારે જો ભાઈ ઓન the way રાજકોટથી બેક ટુ હોમ. તો ચાલો હવે છે ને ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. અને ઘરે જઈને આપણે કોઈને કહેવાનું નથી કે 1.5 લાખ એક ફોનની પાછળ ખર્ચો કર્યો છે, કેમ કે જો એવું કહેશું ને તો ધોકાવાળી થશે. એટલે ઘરે તો કંઈ કહેવાનું જ નથી, વધીને કહી દેવાનું છે 25-30 હજારનો ફોન છે, એટલે વાંધો ન આવે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે વિછા. અને વિછા જો ભાઈ બ્રેજુડીને અહીંયા પાર્ક કરી દીધી છે. અને અત્યારે છે ને આપણે આપણા મોબાઈલ માટે લુગડા લેવા માટે આવી ગયા છીએ. તો આપણે છે ને આપણા મોબાઈલ માટે થોડાક લુગડા લઈ લેવી, નવા નવા કપડાં. જો ભાઈ અહીંયા એક તો આ નવી ચામડી ચડાવવાનું કામકાજ ચાલુ છે, અને એક આવું કવર, એક આવું કવર. ભાઈ તમે દાંત કેમ કાઢો?
સાંભળી
તો ચામડી જ છે ને, તમારે શું કે એ બાજુ, તમારી બાજુ શું કે?
સ્કીન
સ્કિન. એટલે આ એલિયન જ છે હો,
મારે લેવાની, ફેન્સી લોકો. મારે ચામડી લેવાની છે.
ફેન્સી લોકો. ચામડી તમારે લેવાની?
હા, લઈ લીજો અમને વનરાજભાઈ.
અરે હા, તમને લીધા ભાઈ શેઠને. જો ભાઈ શેઠ છે ને આપણા નવા મોબાઈલને લુગડા ને ચામડી ચડાવે નવું.
એટલે 50% એમને બ્લોગમાં લઈશું ને એટલે 50%નું ઓલું શું કહેવાય, ડિસ્કાઉન્ટ આપશે.
અરે તમે
50%નું.
મફત કરી દેવું છો તમે.
વાહ ભાઈ વાહ, મેળ પડી ગયો ભાઈ, જેવું જોતું એવું મળી ગયું.
ઘર ભેગું થાને ભાઈ.
ગુજુ કલેક્શનમાં આવીને આપણે એક નવું T shirt add new plus plus કરાવી લીધું છે, કેમ કે આ ટી શર્ટ ડિમાન્ડ વાળું છે ને મજા આવે. મારી હારે આને હોતન ફ્લેક્સ મારી લીધું આવું ટી શર્ટ લઈને. હા ભાઈ મસ્ત લાગે.
કેમ લાગે છે?
જો ભાઈ મસ્ત લાગે છે કે નહીં?
કમેન્ટ કરી દેજો.
પ્રદીપભાઈ શું કહેવાનું થાય છે ભાઈ?
પૈસા લાવવા મસ્ત જ લાગે છે.
એટલે
પૈસા
ભાઈ સુખનો સૂરજ ઉગી ગયો છે પ્રતાપભાઈના ઘરે, પત્તુ વ્લોગના ઘરે. અને ભાઈ અત્યારે જો ગોદરામાંથી જસ્ટ બહાર નીકળ્યા છીએ. આ લોકોને જોઈ લો એટલે ખબર પડી જાય.
પીપળા કાઢે છે અને લોકો પીપળા કાઢે છે.
જો ભાઈ અત્યારમાં ભાઈ સવાર પડી ગઈ છે. સાંજે પછી આપણે છે ને કાંઈ એટલે કાંઈ શૂટ કર્યું નહોતું, કેમ કે થાકી ગયા હતા ને એટલે ઘરે પૂગીને વાળું કરીને સીધા ગોદડામાં એવી જ રીતે કર્યું હતું. હુઈ ગયા હતા, હુતા ત્યારથી સવાર, મતલબ કહેવાય છે ને, શું કહેવાય એટલે ડાયલોગ શું હોય? હુતા એટલે ના ના, હુતા એટલે હા, તો એવું થયું હતું કે હુતા ભેગા હવાર મળ્યા.
જાગ્યા ત્યારથી હવે હું તો એટલે હવા ભેગા હવે.
હવે 2 દી પછી
ચાલો મિત્રો, રામ રામ. નવો આઈફોન એ હો
એ લેન્સ એમાં નથી લગાડેલા હો ભાઈ.
હો.
પતુભાઈ
એ આવજો ત્યારે.
જેકભાઈ બરાબર હાસવતા નહીં, રેડી?
ઓકે.
જે હવે તમે હાસવી નાખજો.
આવી 2 દિવસ પાછા.
પછી 2 દી પછી પાછા આવે છે જેકભાઈ, પછી આપણે ગામમાં આટા મારશું.
સરખે હાચવી ચાલો.
હા ભાઈ, રોલા અત્યારે પતુભાઈ 2 દિવસ રોલા જમાઈ લે.
રોલ્લા જમાએંગે રોલ્લા. રોલા ચોલા રોલા ચોલા.
વાહ વાહ વાહ. કઈ નહીં, હાલો હવે આપણે પત્તુભાઈના ઘરે જેકભાઈને મૂકીને આપણે આપણા ઘરે જવાનું છે. કેટલા ખબર, 3 દિવસથી હું ઘરે નથી ગયો. ઓહો, 900 વાળી ઘડિયાળ. મિત્રો સવારે છે ને પછી પત્તુભાઈના ઘરેથી આપણે 8:30 9 વાગ્યાની આસપાસ નીકળી ગયા હતા અને ઘરે 11 વાગ્યાની આસપાસ પૂગી ગયો હતો. પણ પછી આપણે કંઈ શૂટ બૂટ નહોતું કર્યું અને અત્યારે વાગી ગયા છે 5:30 અને નાહી ધોઈને હવે જાઉં છું મારા સાસરિયામાં. કેમ કે ગુલાબ છે ને 3-4 દિવસથી ત્યાં જ છે, તો આપણે આ નવો ફોન લીધો છે એ જરાક એને દેખાડવો પડશે ને, અને એ બાને આપણા આ વ્લોગનું થંબનેલ પણ આવી જાય. કેમ કે યાર આપણે પૂરેપૂરી કોશિશ કરવાની છે આ વ્લોગને વાયરલ કરવાનો. જો આ ફોન જો ને એ નવો આણ્યો.
આ iphone છે.
હા તે શું છે
આ તમે ઓલો પેલા જૂનો ફોન વાપરતા ક્યાં ગયો એવો લાગે છે મને.
એ નથી, હવે આ નવો લીધો એ ઘરે પડ્યો છે.
આ પણ જો આવું જ આવતું જૂનો ફોન ખોલું ને કા.
એવું જ આવતું હતું.
હા, ફોન લીધો.
તો ફોન ક્યાં લીધો? આ લીધો જો આવડો, આ નવો છે.
એ જો ક્યાં મને ખબર જ હતી આ જૂનો જ છે એમ. જુઓ તો
એટલે આ તો તૂટલો છે કા?
ના નવો ક્યાં છે મને જો.
પેલો આ છે નવો જો.
બસ લ્યો, હવે માનું નવો ફોન છે. આ ફોન દેખાડો મને, ભાંગલો તૂટલો ફોન
પણ તને ક્યાં iphone માં ખબર પડે છે?
પડે તે આ રહ્યો iphone જુઓ તો.
એ જ નવો છે. હા શું એ નવો છે, પણ આ તો જૂનો છે મારી પાસે તો.
આ છે
ક્યાં એ છે? તને કેમ ખબર પડે આ નવો છે?
નવો લાગ્યો એટલે ન ખબર હોય.
લે
નવો તો અમને પેલા ઈ દેખાડો, અમને બેને મને રોજ કરી મને આ કે આવીને કે આ ખાલી કવર નવું નાખીને આવી. મેં કીધું આ હોય જ નહીં કોઈ દી.
બસ હવે પડી ગયો ફોટો. જોઈ લીધું?
જોઈ લીધું, હરખી રીતે જોઈ લીધું.
આ તો લાવો પાછો લઈને ઘરે વ્યો જાવ. રેડી વ્યો જાવ ને?
એમાંય ન કીધું એક દી રાખ એમાંય
iphone માં તને આવડે છે, ખબર પડે છે કઈ?
તો પણ ન આવડે તો કાંઈ નહીં, કાંઈક વિડીયો બીડિયો જોયા રાખીશ.
તે હવે આ જૂનો છે ને એમાં જોઈજે.
તો વાંધો નહીં, નકરા જોવાના નથી, શીખવાનું છે હોતા.
કંઈ વાંધો નહીં, જે કામે આપણે આવ્યા હતા ને એ થઈ ગયું. ફોટો પાડવાનો હતો એક થંબનેલ માટે, એ થઈ ગયું. હાલો હવે જ્યાં જવું હોય ને ભાગો, નીકળો, હાલો નીકળો નીકળો, ખસકો.
જવાનું છે તમારે હારે જ આવવાનું છે, તમારે હારે જ આવવાનું બેહીને પછી પણ ઉતરી જઈશું.
એવું કરવાનું છે.
હા, મારા મોટ બાપુની વાડીએ જવાનું છે ને તો બધા એમાં બેસી જાય, પછી ના ઉતારી દઈશ. જો આ નવા ફોનમાં મેં વિડીયો ઉતારવાનું મુહૂર્ત કરી દીધું છે. અને આ બાજુ જો મારા માસીની બધા ગાડીમાં બેસી ગયા છે. આ બાજુથી જાઓ એટલે દેખાય.
હાલો હાલો હાલો.
જો હા, હવે આવું જ છું. જો આ નવા ફોનમાં મારે થોડુંક મુહૂર્ત કરવું પડે ને તો મારે આવ્યા છો તો
પેલા જ બ્લોગમાં નવા ફોનનો પેલો જ બ્લોગ છે આ, પેલો જ છે.
પેલો જ છે એમને. પેલા જ વ્લોગમાં નવા ફોનમાં મેં મુહૂર્ત કરી દીધું છે અને હવે અમારે બધાને જવાનું છે મારા મોટ બાપુની વાડીએ. તો હાલો હવે જાવી બધા. બાજુ જો આ બધા ગાડીમાં બે જશે, હવે મારી જ વાટે છે. હવે જો હમાણા નથી, ડબલ ડબલ બે જાય.
કેમ બેઠા છે તો જોવો.
હાલો હવે હું બે જાઉં એટલે ગાડી કરે હાલતી નહીં.
હાલે તો હારું.
કા માસીની બેઠા એટલે હાલ છે ભાઈ.
મિત્રો, અત્યારે હું છે ને આવતો રહ્યો છું ઘરે અને હવે આપણે જરા એટલે જરાય આ બ્લોગને લંબાવવાનો નથી, કેમ કે 2 દિવસ થયા આ બ્લોગને પૂરો થતા. 2 દિવસ આપણે પૂરા કરી દીધા. બોલો, કંઈ વાંધો નહીં. ચાલો હવે વધારે કાંઈ એટલે કાંઈ લંબાવવું નથી. તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને હવેના જે બ્લોગ છે ને જોરદાર આવવાના છે. અને હા, આ iphone લેવાય કે ન લેવાય જરાક કોમેન્ટ કરીને એ પણ જણાવી દેજો. ચાલો મળીએ નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો.